નમસ્કાર મિત્રો, આજે આપણે બાગાયત વિભાગની ગોડાઉન યોજના વિશે વાત કરીશું. તો યોજનાનું નામ છે મિત્રો, ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય. આ યોજનાની અંદર મિત્રો, બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને 540 ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવા માટે 1,50,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. ગોડાઉન મિત્રો સ્ક્રીનમાં દેખાય તેવું તમારે બનાવવાનું રહેશે. જે ખેડૂત મિત્રો ખેતીવાડી વિભાગની મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો મિત્રો ઓનલાઈન અરજી ન કરી શકવાને કારણે લાભ ન લઈ શકતા હોય તેવા ખેડૂત મિત્રો માટે આ સરસ મજાની યોજના છે. તો ખેતીવાડી વિભાગની અંદર મિત્રો તમારે 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવવાનું હોય છે. અહીંયા તમારે બાગાયત વિભાગની અંદર મિત્રો 540 ફૂટનું ગોડાઉન બનાવવાનું રહેશે. જ્યારે મિત્રો ખેતીવાડી વિભાગ કરતાં તમને સબસિડી ડબલ મળવાપાત્ર રહેશે. એટલે ખેતીવાડી વિભાગની અંદર મિત્રો તમને 75,000 રૂપિયા સબસિડી મળશે, જ્યારે બાગાયત વિભાગ દ્વારા તમને મિત્રો 1,50,000 રૂપિયા સબસિડી આપવામાં આવશે. તો હવે મિત્રો આ યોજના વિશે આપણે વિગતવાર વાત. બાગાયત વિભાગની આ યોજના માટે મિત્રો તમારે 540 ફૂટ ગોડાઉન બનાવવા માટે 1,50,000 રૂપિયા સબસિડી મળશે. મિત્રો યોજનાનું નામ છે ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય. તો મિત્રો તમારે કોઈ પણ એક સોર્ટિંગ, ગ્રેડિંગ અથવા તો પેકિંગનું મિત્રો સાધન ખરીદવાનું રહેશે, જેના માટે મિત્રો સરકાર દ્વારા તમે જે સાધનની કિંમત, ધારો કે તમે 20,000 રૂપિયાના સાધનની ખરીદી કરો છો, તો તેના માટે મિત્રો તમને 50% સબસિડી એટલે કે 10,000 રૂપિયા અલગથી ચૂકવવામાં આવશે. આ રકમ મિત્રો એટલે કે સાધનની ખરીદીની રકમ મહત્તમ 50,000 રૂપિયા રહેશે. જો તમે 1 લાખ સુધીના મિત્રો સાધનની ખરીદી કરો છો તો તેના માટે સરકાર દ્વારા તમને 50,000 રૂપિયા અલગથી સબસિડી આપવામાં આવશે. સાધનની ખરીદી કરવી મિત્રો ફરજિયાત છે. તમે કોઈ પણ મોટું એક સાધન ખરીદી શકો છો અથવા તો નાના મિત્રો તમારે 2-3 સાધન ખરીદવાના રહેશે. સાધનની વાત કરીએ તો મિત્રો તમે વિનોવિંગ ફેનની ખરીદી કરી શકો છો, જેની મિત્રો અંદાજે કિંમત 8,000થી 9,000ની વચ્ચે હોય છે. તો તેની અંદર મિત્રો સરકાર દ્વારા તમને 50% સબસિડી આપવામાં આવશે. બીજું મિત્રો તમે પ્લાસ્ટિક કેરેટ્સની ખરીદી કરી શકો છો, જેની મિત્રો અંદાજે કિંમત 200થી 300 રૂપિયાની વચ્ચે હોય છે. ત્યારબાદ મિત્રો તમે વજન કાંટાની ખરીદી કરી શકો છો, જેની અંદાજે કિંમત મિત્રો 6,000 રૂપિયા હોય છે. તો આવા મિત્રો તમે નાના મોટા 2-3 સાધન ખરીદી શકો છો, જેના માટે મિત્રો સરકાર દ્વારા તમને અલગથી 50% સબસિડી આપવામાં આવશે.
ઓનલાઈન અરજીની વાત કરીએ તો ઓનલાઈન અરજી મિત્રો તમારે IKHEDUT PORTAL પર કરવાની રહેશે. યોજનાનું નામ ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા સહાય. આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, લોકસભાની ચૂંટણી ચાલુ હતી તે સમયે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ચાલુ હતી, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી નથી કરી શક્યા. તો મિત્રો ટૂંક સમયની અંદર એટલે 2 અથવા તો 3 મહિનાની અંદર આ યોજનાની અંદર મિત્રો ફરીથી ઓનલાઈન અરજી શરૂ થશે. તો જ્યારે મિત્રો ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ગોડાઉન બનાવવાની કાર્ય પદ્ધતિની વાત કરીએ તો મિત્રો ઓછામાં ઓછું મિત્રો તમારે 540 ફૂટનું ગોડાઉન બનાવવાનું રહેશે. મધ્યછત એટલે કે મોબ તમારે મિત્રો 12 ફૂટ રાખવાની રહેશે. જો મિત્રો તમારે પતરા નાખવાના હોય તો મોબ એ 12 ફૂટ રાખવાનો રહેશે. જો તમારે મિત્રો પાકું ધાબું એટલે કે આરસીસી મિત્રો કરવાનું હોય તો તમે તેની હાઇટ 10 ફૂટ રાખી શકો છો. જો તમારે પતરા નાખવાના હોય તો 12 ફૂટ હાઇટ રાખવાની રહેશે. જ્યારે તમારે પાકું ધાબું કરવાનું હોય મિત્રો આરસીસીનું તો તમે 10 ફૂટ હાઇટ રાખી શકો છો. પતરા મિત્રો તમે સિમેન્ટ અથવા તો ગેલ્વેનાઇઝના કોઈ પણ નાખી શકો છો. ગોડાઉનની અંદર મિત્રો ઓછામાં ઓછી 2 બારી મૂકવાની રહેશે. વધુ મિત્રો તમારે જરૂરિયાત હોય તો તમે વધારાની મૂકી શકો છો. દરવાજો મિત્રો તમારે 8 બાય 8 ફૂટનું મિત્રો એક શટર મૂકવાનું રહેશે, જે શરૂઆતમાં મિત્રો આપણે સ્ક્રીનમાં જોયું ગોડાઉનની ઇમેજ તેની અંદર લગાવેલ છે. 8 બાય 8 ફૂટનું મિત્રો તમારે એક શટર લગાવવાનું રહેશે. પાયો મિત્રો તમારે જમીનથી 2 ફૂટ અંદર લેવાનો રહેશે. ગોડાઉનની મિત્રો અંદર તથા બહાર પાકું પ્લાસ્ટર કરવાનું રહેશે અને ગોડાઉનનું મિત્રો ભોયતળિયું પણ પાકું બનાવવાનું રહેશે. તો આ રીતે મિત્રો તમારે ગોડાઉન બનાવવાનું રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો તમારે કયા કયા કાગળો બાગાયત કચેરીએ જમા કરાવવાના રહેશે તેની વાત કરીએ તો સૌપ્રથમ IKHEDUT PORTAL પર ઓનલાઈન અરજી કરેલ અરજીની એક પ્રિન્ટ, 8 તથા 7/12ના ઉતારા, આધાર કાર્ડની એક નકલ, બેંક પાસબુકની એક નકલ, સંમતિપત્ર, જો તમારે સંયુક્ત જમીન હોય તો તેના માટે સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે અને મિત્રો પ્રોજેક્ટ રિપોર્ટ. પ્રોજેક્ટ રિપોર્ટ જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી પ્રિન્ટ કરશો તો તેની સાથે નીકળશે, એક ફોર્મ નીકળશે, જે પણ ભરીને તમારે બાગાયત કચેરી ખાતે જમા કરાવવાનું રહેશે. હવે મિત્રો તમે એક વખત ગોડાઉન સંપૂર્ણ બનાવી દીધા બાદ તમારે સબસિડી મેળવવા માટે કયા કયા કાગળો રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ તો મિત્રો તમે જે સિમેન્ટનો ઉપયોગ કર્યો હોય તે સિમેન્ટનું જીએસટીવાળું બિલ, ઈંટોનું મિત્રો જીએસટીવાળું બિલ, રેતીનું જીએસટીવાળું બિલ, લોખંડનું મિત્રો જીએસટીવાળું બિલ, પતરાનું જીએસટીવાળું બિલ, લોખંડનું શટલનું મિત્રો જીએસટીવાળું બિલ મિત્રો જેની સાઇઝ મિત્રો 8 બાય 8 ફૂટ હતી.
મજૂરીના મિત્રો તમારે વાઉચરો રજૂ કરવાના રહેશે અને જે મિત્રો તમે સાધનની ખરીદી કરી હોય તે તમામ સાધનના મિત્રો જીએસટીવાળા બિલો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો સરકાર દ્વારા તમને સબસિડી આપવામાં આવશે. હવે મિત્રો તમે કયા કયા સાધન ખરીદી શકો તો સ્ક્રીનમાં દેખાય છે તે રીતે જો તમારે મિત્રો ફળપાકનું વાવેતર કરેલ હોય તો તેના લિસ્ટ આપેલ છે, શાકભાજી પાક માટે લિસ્ટ આપેલ છે, મસાલા પાકો માટે મિત્રો લિસ્ટ આપેલ છે અને ફૂલ પાકનું વાવેતર હોય તો તેના માટે લિસ્ટ આપેલું છે, તો તમે જોઈ શકો છો. આ મિત્રો પ્રોજેક્ટ રિપોર્ટ છે કે જે તમે જ્યારે ઓનલાઈન અરજી પ્રિન્ટ કરશો તેની સાથે નીકળશે. આ પણ મિત્રો તમારે બાગાયત કચેરી ખાતે ભરી અને જમા કરાવવાનો રહેશે. જેની અંદર મિત્રો તમારે એક સિવિલ એન્જિનિયરનું એક કોટેશન પણ રજૂ કરવાનું રહેશે. જો મિત્રો આ યોજના બાબતે તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો, તો તેનો મિત્રો તમને 100% જવાબ આપવામાં આવશે. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.